નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું જન્મ કુંડલીમાં ગ્રહો કેવી રીતે મૂકવા. જેમ કે તારીખ 3 જૂન 2025 બપોરે 1:30 વાગ્યે 1:30 PM મુંબઈની કુંડલી આપણે મૂકવાની છે. 1:30 વાગ્યાના સમયે ત્યારે કન્યા લગ્ન ઉદિત હતું. મુંબઈ સમાચાર પંચાંગમાં એ દરેક પંચાંગમાં બે બે કલાકના લગ્ન પ્રવેશ આપ્યા હોય છે. બાળક જ્યારે 1:30 વાગે જન્મ્યું, જન્મ થયો, એ વખતે પૂર્વ ક્ષિતિજ પર એના બિંદુ પર કયું લગ્ન ઉદિત હતું તે તેમાં આપ્યું હોય છે. બે બે કલાકના અંતરે જે લગ્ન પ્રવેશ હોય તે આપણે લગ્નમાં મૂકવાનું. જેમ કે અહીંયા કન્યા લગ્ન 1:30 વાગે ઉદિત થતું હોય, પહેલા ભાવમાં કન્યા લગ્ન આપણે મૂકવાનું. પછી ક્રમ વાઇઝ એન્ટી ક્લોકવાઇઝ તુલા, વૃશ્ચિક, ધનુ, મકર, કુંભ, મીન, મેષ, વૃષભ, મિથુન, કર્ક અને સિંહ. બારે બાર ખાનામાં એન્ટી ક્લોકવાઇઝ ક્રમવાઇઝ રાશિઓ મૂકી દેવાની. હવે તે વખતે રાશિ, અંશ, કળા, વિકળા. લગ્ન 5 રાશિ પૂરી કરીને 0 અંશ, 59 કળા અને 31 વિકળા ચાલ્યું હતું. 5 રાશિ લગ્ન પૂરી કરીને એટલે સિંહ રાશિ પૂરી કરીને કન્યામાં 0 અંશ, 59 કળા અને 31 વિકળા ચાલ્યું હતું. માટે સિંહ લગ્ન પૂરું થઈ ગયું હતું, એટલા માટે આપણે અહીંયા લગ્નમાં કન્યા લગ્ન મૂકી દીધું. લગ્નના રાશિ, અંશ, કળા. હવે આપણે જોઈશું સૂર્ય. સૂર્ય એ સમયે 1:30 વાગે બપોરે કેટલો ચાલ્યો હશે? સૂર્ય મેષ રાશિ પૂરી કરીને 18 અંશ, 48 કળા ને 21 વિકળા ચાલ્યો હતો. સૂર્ય એક રાશિ પૂરી કરીને એટલે મેષ રાશિ પૂરી કરીને વૃષભમાં 18 અંશ. તો સૂર્યને આપણે અહીંયા લગ્ન કુંડલીમાં વૃષભ રાશિમાં સૂર્ય લખીશું.
ચંદ્ર 4 નંબરની રાશિ કર્ક રાશિ પૂરી કરીને 20 અંશ 49 કળા 42 વી કળા ચાલ્યો હતો. ચંદ્ર કર્ક રાશિ પૂરી કરીને સિંહ રાશિમાં, એટલે જન્મકુંડલીમાં આપણે ચંદ્રને સિંહ રાશિમાં લખ્યો. મંગળ 3 રાશિ પૂરી કરીને 28 અંશ 6 કળા અને 31 વી કળા ચાલ્યો હતો. મંગળ 3 રાશિ એટલે મિથુન રાશિ પૂરી કરીને કર્ક રાશિમાં, એટલે આપણે અહીંયા મંગળને આપણે કર્ક રાશિમાં લખ્યો. બુધ એક રાશિ પૂરી કરીને 23 અંશ 56 કળા 46 વી કળા. બુધ એક રાશિ એટલે મેષ રાશિ પૂરી કરીને વૃષભ રાશિમાં, તેથી જન્મ કુંડલીમાં વૃષભ રાશિમાં બુધ ગ્રહને લખ્યો. ગુરુ બે રાશિ પૂરી કરીને 4 અંશ 16 કળા 32 વી કળા ચાલ્યો, એટલે ગુરુ બે રાશિ વૃષભ રાશિ પૂરી કરીને મિથુન રાશિમાં, એટલે જન્મ કુંડલીમાં આપણે એને મિથુન રાશિમાં લખ્યું. શુક્ર 0 રાશિ પૂરી કરીને 2 અંશ 59 કળા 4 વી કળા, એટલે શુક્ર 0 રાશિ એટલે પૂરી બારે બાર રાશિ પૂરી કરીને મેષ રાશિમાં ચાલ્યો, એટલે જન્મ કુંડલીમાં એને આપણે મેષ રાશિમાં લખ્યું. શનિ 11 નંબરની રાશિ પૂરી કરીને 6 અંશ 25 વી કળા 25 કળા અને 3 વી કળા ચાલ્યો. શનિ કુંભ રાશિ પૂરી કરીને મીન રાશિમાં ચાલ્યો, એટલે શનિને આપણે મીન રાશિમાં લખ્યું. રાહુ 10 નંબરની રાશિ પૂરી કરીને 29 અંશ 9 કળા અને 36 વી કળા ચાલ્યો, એટલે રાહુને 10 રાશિ મકર રાશિ પૂરી કરીને કુંભ રાશિમાં, એટલે જન્મકુંડલીમાં એને કુંભ રાશિમાં લખ્યું.
કેતુ 4 રાશિ પૂરી કરીને 29 અંશ 9 કળા અને 36 વિકળા ચાલ્યો. કેતુ 4 રાશિ એટલે કર્ક રાશિ પૂરી કરીને આપણે કેતુને સિંહ રાશિમાં લખ્યો છે જન્મકુંડલીમાં. યુરેનસ એટલે હર્ષલ એક રાશિ પૂરી કરીને 4 અંશ 4 કળા અને 58 વિકળા, એટલે હર્ષલ યુરેનસ હર્ષલ એક રાશિ મેષ રાશિ પૂરી કરીને વૃષભ રાશિમાં એને આપણે લખો. નેપચ્યુન 11 રાશિ પૂરી કરીને 7 અંશ 37 કળા 58 વિકળા. નેપચ્યુન 11 રાશિ એટલે કુંભ રાશિ પૂરી કરીને મીન રાશિમાં, માટે નેપચ્યુનને આપણે મીન રાશિમાં લે. પ્લુટો 9 રાશિ પૂરી કરીને 9 અંશ 12 કળા 17 વિકળા ચાલ્યો, એટલે પ્લુટો 9 રાશિ એટલે ધન રાશિ પૂરી કરીને મકર રાશિમાં ચાલ્યો, એટલે આપણે એને મકર રાશિમાં મૂકવું. આ રીતે સ્પષ્ટ ગ્રહો કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં બી આપ્યા હોય છે અને મોબાઈલમાં બી જે બી કુંડલીની જે એપ હોય એમાં બી આવી રીતના અંશ કળા વિકળા આપ્યા હોય છે અને રાશિને બી આપ્યું હોય છે, જે જન્મ કુંડલીમાં કેવી રીતના મૂકેલા હોય છે એ તમને બતાવ્યું. સાથે સાથે આપણે ચંદ્રકુંડલી બી જોઈ લઈએ. જન્મ કુંડલીમાં તો બધા ગ્રહો કેવી રીતના મૂકવા એ બતાવ્યું અને સાથે સાથે ચંદ્રકુંડલી. ચંદ્રકુંડલી એટલે જન્મ કુંડલીમાં ચંદ્ર જે રાશિમાં બેઠો હોય તે રાશિ ચંદ્રકુંડલીમાં પહેલા ભાવમાં આવશે. એટલે કે જન્મ કુંડલીમાં ચંદ્ર સિંહ રાશિમાં બેઠો છે, માટે ચંદ્રકુંડલીમાં પહેલા લગ્નમાં પહેલા ભાવમાં સિંહ રાશિ આપણે પહેલાં તો મૂકી, પછી રાશિ ક્રમ વાઇઝ પણ એન્ટી ક્લોકવાઇઝ મૂકી દેવાની. સિંહ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ, વૃશ્ચિક રાશિ, ધનુ રાશિ, મકર રાશિ, કુંભ રાશિ, મીન રાશિ, મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ અને કર્ક રાશિ. આ રીતે લગ્ન કુંડલીમાં જન્મ કુંડલીમાં ચંદ્ર જે રાશિમાં હોય તે જ રાશિને ચંદ્રકુંડલીના લગ્નમાં પહેલાં મૂકી દેવાની. પછી જન્મ કુંડલીમાં ચંદ્ર જે રાશિમાં હોય તે રાશિમાં ચંદ્ર લખી દેવાનું. ચંદ્ર અહીંયા જન્મકુંડલીમાં સિંહ રાશિમાં છે, એટલે આપણે ચંદ્રને સિંહ રાશિમાં લખી દીધું. પછી સિંહ રાશિમાં બીજો કોઈ ગ્રહ હોય એ બી સાથે સાથે લખી દેવાનું. કેતુ છે તો આપણે કેતુ લખી દીધો. સિંહ પછી કન્યામાં કોઈ રાશિ નથી, તુલામાં કોઈ રાશિ નથી, વૃશ્ચિકમાં કોઈ રાશિ નથી, કોઈ ગ્રહ નથી, ધનમાં કોઈ ગ્રહ નથી, મકરમાં પ્લુટો છે, માટે મકર રાશિમાં આપણે પ્લુટો લખીએ. જેમ જન્મ કુંડલીમાં જે રાશિમાં ગ્રહ બેઠા છે તેમ જ આપણે અહીંયા મૂકી દેવાના છે. પછી કુંભ રાશિમાં રાહુ, તો અહીંયા રાહુ. મીન રાશિમાં નેપચ્યુન ને શનિ, તો અહીંયા આપણે મીન રાશિમાં નેપચ્યુન ને શનિ. મેષ રાશિમાં જન્મ કુંડલીમાં શુક્ર, એટલે આપણે મેષ રાશિમાં શુક્ર. વૃષભ રાશિમાં સૂર્ય, બુધ અને યુરેનસ, એટલે હર્ષદ. વૃષભ રાશિમાં સૂર્ય, બુધ અને યુરેનસ એટલે હર્ષદ, તે મૂકી દેવાના. પછી મિથુન રાશિમાં ગુરુ, મિથુન રાશિમાં ગુરુ. કર્ક રાશિમાં મંગળ, કર્ક રાશિમાં મંગળ. આ રીતે ચંદ્ર કુંડલીમાં આપણે સ્પર્શ ગ્રહો કેવી રીતના મૂક્યા અને સાથે સાથે જન્મ કુંડલીમાં કેવી રીતના ગ્રહો મૂક્યા અને સાથે સાથે ચંદ્ર કુંડલીમાં પણ કેવી રીતના ગ્રહો મૂકવાનું તે જોયું, જન્મ કુંડલી અને ચંદ્ર કુંડલીમાં. આ રીતે તમને જે રાશિ અંશ કળા આપેલા, વી કળા આપેલા હોય તેને જન્મ કુંડલીમાં કેવી રીતના ગ્રહો ભરવા અને ચંદ્ર કુંડલી બી કેવી રીતના બનાવવું તે તમને આજે ખબર પડી. આજે આપણે જોઈશું અહીંયા સુધી જ. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.